જય માતાજી. આજે અમે બળિયાદેવના મંદિરે આવ્યા છે, તો આજે અમે પૂજા કરવાના છે. તો અમે આ પૂજા કરી છે. પૂજામાં અમે પાપડ લાવ્યા છે, આ બાજરીના લોટના બનાવ્યા છે અને અમે ફદિયા કહીએ છીએ. પછી આ પાણીની, ઠંડા પાણીની કુલડી ભરી છે, દૂધની કુલડી ભરી છે, બળિયા બાપજીને વસ્ત્ર ચડાવ્યા છે, પૂજા કરી છે. તો તમે આને આ બાજરીના લોટના ફદિયા, અમે ફદિયા કહીએ છીએ, તમે શું કહો છો તે તમારી ભાષામાં જે કહેતા હોય તે અમને કોમેન્ટ કરજો. ને તમે કેવી રીતે પૂજા કરો છો તે પણ અમને જણાવજો. તો અમે બળિયા બાપજીની આવી રીતે પૂજા કરી છે. જય બળિયા બાપજી. આ રહ્યા અમારા બળિયા બાપજી.